આજે રથયાત્રાના એક દિવસ પહેલા મંદિરમાં ઉત્સવનો માહોલ જોવા મળી રહ્યો. આજે મંદિર ખાતે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી પહોંચ્યા હતા.
આજે રથયાત્રાના એક દિવસ પહેલા મંદિરમાં ઉત્સવનો માહોલ જોવા મળી રહ્યો છે. આજે મંદિર ખાતે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી પહોંચ્યા હતા. તે પહેલા રાજ્યના ડીજીપી વિકાસ સહાય અને અમદાવાદ શહેર પોલીસ કમિશનર જીએસ મલિક મંદિરે પહોંચ્યા હતા. સુરક્ષાની જાણકારી મેળવી હતી. હર્ષ સંઘવી મંદિરે પહોંચતા જ તેમણે ભગવાનના દર્શન કર્યા અને તેમનું મંદિરના મહંતશ્રી દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. દર્શન બાદ તેઓ જગન્નાથ મંદિરથી રથયાત્રાના રૂટ કાલુપુર રેલવે સ્ટેશન સુધી પદયાત્રા દ્વારા સ્વજાતે રૂટ નિરીક્ષણ કર્યું હતું. આ દરમિયાન મુસ્લિમ વિસ્તારમાંથી પસાર થતા મુસ્લિમ બિરાદરો અને મહિલાઓ દ્વારા તેમનું ગુલાબની પુષ્પવર્ષા કરી સ્વાગત કરવામાં આવ્યું. તો જમાલપુર, ખાડિયા, સારંગપુર થઈ કાલુપુર સુધી તેઓએ પદયાત્રા કરી, જ્યાં તમામ ઉપસ્થિત લોકો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આ પ્રસંગે ધારાસભ્યો ભૂષણ ભટ્ટ, કૌશિક જૈન સહિત ડીજીપી, શહેર કમિશનર, ડીસીપી, એસીપી સહિત પોલીસ અને મીડિયા કર્મીઓ પણ સાથે આ રૂટના નિરીક્ષણમાં પદયાત્રા સાથે જોડાયા હતા. સંજીવ રાજપૂત, S9 news, Ahmedabad.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.